ધ્રાંગધ્રા તેમજ અન્ય શહેરના લોકોને વિશ્વાસમાં લઈ ઊંચું વળતર આપવાના બહાને શેરબજારમાં પૈસા રોકવાનું તરકટ રચી રૂપિયા 1 કરોડ 35 લાખનું ફુલેકું ફેરવી છૂમંતર થઈ જનાર પ્રશાંત વાઘેલાને ધ્રાંગધ્રા સિટી પોલીસે ઝડપી પાડ્યો છે. ધ્રાંગધ્રા તેમજ અન્ય શહેરોના લોકોને વિશ્વાસમાં લઈ ઊંચું વળતર આપવાના બહાને શેરબજારમાં પૈસા રોકવાનું તરકટ રચી રૂપિયા 1 કરોડ 35 લાખનું ફુલેકું ફેરવી છૂમંતર થઈ જનાર પ્રશાંત વાઘેલાને ધ્રાંગધ્રા સિટી પોલીસે ઝડપી પાડ્યો છે. ધ્રાંગધ્રા શહેરના મધ્યમ વર્ગના લોકોને ફોસલાવી કરોડોની ઠગાઈને અંજામ આપવા બદલ ભાઈ બહેનની જોડી સાથે ધ્રાંગધ્રા શહેરના ધીરજભાઈ પરમાર દ્વારા વિરોધ નોંધવામાં આવતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. જો કે અનેક વેપારીઓ, શહેરીજનોના મહેનતના પૈસા હોય પોલીસ સમગ્ર મામલાનો આકરા પાણી લીધો હતો અને તાબડતોડ પીએસઆઈ કે વાઘેલાની એક ખાસ ટીમ આરોપી પ્રશાંત વાઘેલાના સંભવિત ઠેકાણાઓને તપાસી રહી હતી અને અંતે ધ્રાંગધ્રા સિટી પોલીસે પ્રશાંત વાઘેલાને ઝડપી પાડ્યો છે અને હાલ તેના રિમાન્ડ માંગવા સક્રિય બની છે. સુરેન્દ્રનગરના રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા દ્વારા.
તારીખ 5/9/2025ના રોજ ધીરજભાઈ કિશોરભાઈ પરમાર, રહે ધ્રાંગધ્રા નાઓએ સિટી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલ કે આ કામના આરોપી પ્રશાંતભાઈ ભરતભાઈ વાઘેલા તથા તેમના બહેને બંનેએ ભેગા મળી અને ધ્રાંગધ્રા શહેરના રહીશો સાથે કુલ 1 કરોડ ને 35 લાખ રૂપિયા જેટલાનું ચીટિંગ કરેલ છે, જેમાં પોતાની સાથે આશરે લગભગ 26 લાખ જેટલું ચીટિંગ થયેલ છે. આ બંને આરોપીઓએ ધ્રાંગધ્રા શહેરના રહીશોને શેર બજારમાં નાણાં રોકવાના બહાને ઘણી મોટી રકમ રોકાવેલ અને દર મહિને 15% જેટલું રિટર્ન આપવાના બહાને છેતરપિંડી કરેલ અને ગુનો નોંધાયેલ સુધી આજ દિન સુધી બંને આરોપીઓ નાસતા ફરતા હતા. જેમાંથી ગઈકાલે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશને આ કામના મુખ્ય આરોપી પ્રશાંતભાઈ વાઘેલાને અટક કરેલ છે અને નામદાર કોર્ટમાંથી દિન 5ના રિમાન્ડ મેળવેલ છે.